તપોવન આશ્રમ એટલે નિરાધારનો આધાર. આજથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર બાવીસના રોજ મોરારી બાપુ અને ભાઈશ્રીના કલકર્મે એમનું શિલાપૂજન અને ભૂમિપૂજન થયેલ. ત્યારે આના ચૌદ મહિના પછી, એટલે કે આવતી દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ મોરારી બાપુના હસ્તે આનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. અને આજ સંજો આજ પ્રસંગમાં આર સી આર પાટીલ સાહેબ, હર્ષ સંઘવી, પછી તેમજ કૌશિકભાઈ તેમજ દિલીપભાઈ રૂપાલા સાહેબથી લઈને અન્ય મહાનુભાવો તમામ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આ પ્રસંગમાં આપ સૌ ઉપસ્થિત રહ્યો અને આપના જે પ્રેમ અને હૂંફથી આ જે સંસ્થાને સિંચન કરીને આ જે પહોંચાડી છે, એવી જ રીતે આગળના દિવસોમાં આપની લાગણી છે કે આ સંસ્થાના સાથ અને સહયોગ મળશે.
મુકેશભાઈ, પહેલા ફેઝમાં કેટલા લોકોનો અહીં સમાવેશ થશે?
પહેલા ફેઝમાં અત્યારે ચોસઠ લોકોને આપણે રાખી શકશું અને વીસેક જણાનો સ્ટાફ છે, એટલે અંદાજે ચોર્યાસી લોકો અહીંયા આપણે પહેલા ફેઝમાં અહીંયા રહી શકશે.
અચ્છા, અહીંયા જે વૃદ્ધો આવશે એની પાસેથી કોઈ શુલ્ક વસૂલવામાં આવશે? એને કેટલી ફેસિલિટી?
અહીંયા જે વૃદ્ધો આવવાના છે એને નિઃશુલ્ક છે, એમની પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવવાનો નથી. પણ અમારો ક્રાઇટેરિયા એક એવો છે કે નિરાધાર હોવા જોઈએ, એમની આગળ પાછળ કોઈ સંભાળવાળો ન હોય, આવકના સ્ત્રોત ન હોય. આવા લો જે કાંઈ આપણા તપસ્વી છે, અમે વૃદ્ધ કરતાં પણ તપસ્વી નામ આપેલ છે, એવા તપસ્વીઓને આ નિઃશુલ્ક તરીકે રાખવાના. સુવિધાઓમાં એમાં લાઇબ્રેરી છે, ઇનબિલ્ટ મેડિકલ એક હોસ્પિટલ જેવું બનાવેલ છે, પ્રાર્થના હોલ છે, ટીવી હોલ છે, યોગા હોલ છે, ડાઇનિંગનો મોટી વ્યવસ્થાઓ છે, મોટા પંદર હજાર સ્ક્વેર ફીટનો ઇન પ્રિપેરેશનની અંદરનો ગ્રાઉન્ડ છે, ચૌદ હજાર સ્ક્વેર ફીટ ઉપરનો બહારની સાઈડમાં ગ્રાઉન્ડ છે, એમાં ગાર્ડન છે, અંદરની સાઈડમાં શિવજીનું તપેશ્વર મહાદેવજીનું મંદિર છે, તેમજ ઇન્ડોર ગેમ, નાની મોટા જે એક્સરસાઇઝના જે કાંઈ સાધનો હોય, એ ક્લબ જે હેલ્થ ક્લબ કહેવાય એ ટાઈપનું પણ અહીંયા અંદર બધી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.